જય શ્રી કૃષ્ણ. વાસ્તુ મંદિરમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આ વર્ષે ભાઈ બીજના દિવસે એવો ભાગ્યે જ જોવા મળતો સંયોગ બન્યો છે, જે હજારો વર્ષોમાં એકવાર બને છે. દીપાવલીના પાંચ દિવસીય મહાપર્વનું સમાપન કરતો ભાઈ અને બહેનના પવિત્ર, અતૂટ અને નિસ્વાર્થ પ્રેમના પ્રતીક સમાન તહેવાર એટલે ભાઈ બીજ. આ પવિત્ર પર્વને યમ દ્વિતીયાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના કપાળ પર પ્રેમ અને શ્રદ્ધાથી તિલક કરે છે અને તેમના લાંબા આયુષ્ય, સારા સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. આ તહેવાર દર વર્ષે કારતક માસના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિએ મનાવવામાં આવે છે. પરંતુ શું તમને ખબર છે કે આ વર્ષે, એટલે કે સાલ બે હજાર પચીસમાં આવતી ભાઈ બીજ કોઈ સાધારણ ભાઈ બીજ નથી? જી હા, આ વર્ષે હજારો વર્ષો પછી એવો દુર્લભ અને દિવ્ય સંયોગ બની રહ્યો છે, જેમાં રાજયોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા અનેક મહાયોગો એક સાથે બની રહ્યા છે. અને સૌથી સારી વાત એ છે કે આ વર્ષે બે હજાર પચીસમાં તિલકના શુભ મુહૂર્ત સમયે ભદ્રાકાળનો કોઈ જ ભય નથી. આથી આ પવિત્ર તહેવાર ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના દિવસે જ મનાવવામાં આવશે અને ભાઈને તિલક લગાવવાનો સૌથી શુભ સમય બપોરે એક વાગીને તેર મિનિટથી શરૂ થઈને બપોરે ત્રણ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધીનો રહેશે. આ પવિત્ર દિવસ સાથે બે મુખ્ય કથાઓ જોડાયેલી છે. પહેલી કથા છે યમરાજ અને યમુનાજીની, જેના કારણે જ ભાઈને અકાળ મૃત્યુથી રક્ષણનું વરદાન મળ્યું. અને બીજી એક એવી અદ્ભુત લોકકથા છે, જેમાં એક બહેન પોતાના ભાઈને બચાવવા માટે સાત સંકટો સામે લડી જાય છે. આપણે આ વિડીયોમાં આ સંપૂર્ણ કથાઓ, પૂજાની સાચી વિધિ અને બે હજાર પચીસના આ શુભ યોગમાં કરવાના કેટલાક ખાસ ઉપાયો વિશે જાણીશું. મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે છેલ્લે અમે એવો પવિત્ર ઉપાય જણાવીશું જે કરવાથી ભાઈ અને બહેન બંનેનું આયુષ્ય લાંબુ થાય છે અને જીવનમાંથી દરેક સંકટ દૂર થઈ જાય છે. જો તમે પણ તમારા ભાઈ કે બહેનને ખૂબ પ્રેમ કરતા હો તો કોમેન્ટ બોક્સમાં જય યમુના મહારાણી લખવાનું ભૂલતા નહીં. આ તહેવાર માત્ર પરંપરા નહીં, પરંતુ એક એવી અનંત કથા છે જે ભાઈ બહેનના પ્રેમને અમર બનાવે છે. તો ચાલો હવે શરૂ કરીએ ભાઈ બીજની પવિત્ર અને ફળદાયી કથાઓ. તો મિત્રો, ચાલો હવે આપણે ભાઈ બીજના આ પવિત્ર તહેવાર સાથે જોડાયેલી એ બે મુખ્ય કથાઓ સાંભળીએ, જેમાં પહેલી કથા પૌરાણિક છે અને બીજી એક ખૂબ જ જાણીતી લોકકથા છે.
પહેલી કથા છે યમરાજ અને યમુનાજીની. પૌરાણિક કથા પ્રમાણે સૃષ્ટિના પ્રકાશ દેવતા ભગવાન સૂર્યનારાયણ દેવના લગ્ન દેવી સંજ્ઞા સાથે થયા હતા, પરંતુ દેવી સંજ્ઞા ભગવાન સૂર્યનું તેજ સહન કરી શકતા ન હતા. આથી તેમણે પોતાના જ તપ વડે પોતાની જ એક છાયા બનાવી અને પોતાના બંને સંતાનો, દીકરો યમરાજ અને દીકરી યમુનાજીને છાયાને સોંપીને પોતે પિતાના ઘરે ચાલ્યા ગયા. છાયાને પોતાના સંતાનો પ્રત્યે કોઈ ખાસ પ્રેમ ન હતો, પરંતુ ભાઈ યમરાજ અને બહેન યમુનાજી વચ્ચે ખૂબ જ ઊંડો પ્રેમ અને સ્નેહ હતો. યમુનાજી વારંવાર પોતાના ભાઈ યમરાજને પોતાના ઘરે ભોજન માટે નોતરું આપતા, પરંતુ યમરાજ, જે મૃત્યુલોકના દેવતા એટલે કે ધર્મરાજ હતા, તેઓ પોતાના કાર્યોમાં એટલા વ્યસ્ત રહેતા કે તેમને બહેનને મળવા જવાનો સમય જ નહોતો મળતો. યમુનાજી આનાથી થોડા ઉદાસ રહેતા હતા. એક દિવસ કારતક માસના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિના દિવસે યમરાજ અચાનક જ પોતાની બહેન યમુનાજીને મળવા તેમના ઘરે પહોંચી ગયા. પોતાના ભાઈને અચાનક દરવાજા પર જોઈને યમુનાજીની ખુશીનો કોઈ પાર ન રહ્યો. તેમણે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી પોતાના ભાઈનું સ્વાગત કર્યું. તેમને માન સાથે આસન પર બેસાડ્યા, તેમના કપાળ પર તિલક લગાવ્યું, આરતી ઉતારી અને પોતાના હાથે સરસ અને સારું ભોજન બનાવીને જમાડ્યા. પોતાની બહેનનો આવો નિસ્વાર્થ સ્નેહ અને માનપાન જોઈને યમરાજ ખૂબ જ ખુશ થયા. તેમણે યમુનાજીને કહ્યું, હે વહાલી બહેન, હું તારા આ પ્રેમથી ખૂબ જ ખુશ છું. તું મારી પાસે કોઈ પણ એક વરદાન માંગ, હું તારી ઈચ્છા આજે ચોક્કસ પૂર્ણ કરીશ. ત્યારે બહેન યમુનાજીએ કહ્યું, હે ભાઈ, મારે બીજું કશું જ નથી જોઈતું.
હે ભાઈ, મારે બીજું કશું જ નથી જોઈતું. હું બસ એટલું જ ઈચ્છું છું કે તમે દર વર્ષે આ જ તિથિએ.
હું બસ એટલું જ ઈચ્છું છું કે તમે દર વર્ષે આ જ તિથિએ, એટલે કે કારતક સુદ બીજના દિવસે, મારા ઘરે ભોજન કરવા ચોક્કસ આવો અને આ દિવસે જે પણ ભાઈ મારી જેમ જ પોતાની બહેનના ઘરે જઈને બહેનના હાથે તિલક કરાવશે અને પ્રેમપૂર્વક ભોજન કરશે, તેને ક્યારેય તમારા લોકનું એટલે કે યમલોકનો ભય ન રહે અને તેને ક્યારેય અકાળ મૃત્યુ ન નડે. યમરાજજીએ પોતાની બહેનની આ વાત સાંભળીને તથાસ્તુ કહ્યું અને તેમને અમૂલ્ય વરદાન આપ્યું. એવું માનવામાં આવે છે કે ત્યારથી જ આ દિવસને યમ દ્વિતીયા અથવા ભાઈ બીજના પવિત્ર તહેવાર તરીકે મનાવવાનો રિવાજ શરૂ થયો. આ રીતે યમુનાજીના આશીર્વાદથી આ દિવસ પવિત્ર બની ગયો. પરંતુ મિત્રો, લોકવાર્તામાં એક બીજી અનોખી કથા પણ સાંભળવામાં આવે છે. એક સમયની વાત છે, એક નાનકડા ગામમાં એક ઘરડીમાં પોતાના દીકરા અને દીકરી સાથે રહેતી હતી. દીકરીના લગ્ન થઈ ચૂક્યા હતા, એક દિવસ ભાઈ બીજનો તહેવાર આવ્યો. દીકરાએ પોતાની માતાને કહ્યું કે માં, મારે આજે ભાઈ બીજ કરવા મારી બહેનના ઘરે જવું છે. માતાએ કહ્યું કે દીકરા, તું ત્યાં જઈને શું કરીશ? તારી બહેનની નણંદ ખૂબ જ ઝઘડાળુ અને કજિયાખોર સ્વભાવની છે. તે હંમેશા લડતી જ રહે છે. મારી સલાહ છે કે તું ત્યાં ન જા. પરંતુ દીકરો પોતાની બહેનને મળવા માટે ખૂબ જ આતુર હતો. તેની વારંવારની જીદ કરવા પર માતાએ તેને જવાની રજા આપી દીધી. ભાઈ પોતાની બહેનના ઘરે જવા માટે ઘરમાંથી નીકળ્યો. રસ્તો લાંબો અને જંગલમાંથી પસાર થતો હતો. તે થોડો આગળ ચાલ્યો ત્યાં જ રસ્તામાં એક મોટી નદી આવી. નદીએ ભાઈનો રસ્તો રોકતા કહ્યું કે હું તારો કાળ છું, હું તને અત્યારે ડૂબાડી દઈશ. ભાઈએ હાથ જોડીને વિનંતી કરી કે હે નદી માતા, હું ઘણા વર્ષો પછી મારી બહેનને મળવા જઈ રહ્યો છું. મહેરબાની કરીને મને જવા દો. હું મારી બહેનના હાથે તિલક કરાવીને પાછો આવીશ ત્યારે તમે મને ડૂબાડી દેજો. હું વચન આપું છું. નદીએ ભાઈની વાત માની લીધી અને તેને રસ્તો આપી દીધો. એક સંકટ ટળ્યું, પરંતુ હજી બીજા સંકટ તેની રાહ જોતા હતા. ભાઈ થોડો આગળ વધ્યો ત્યાં જ જંગલમાં તેને એક મોટો કાળો સાપ મળ્યો. સાપે ફેણ ચડાવીને કહ્યું કે હું તારો કાળ છું, હું તને અત્યારે જ ડંખ મારીશ. ભાઈએ સાપને પણ વિનંતી કરી કે હે નાગદેવતા, મને પહેલાં મારી બહેનથી મળી લેવા દો. હું તિલક કરાવીને પાછો આવીશ ત્યારે તમે મને ડંખ મારી દેજો. સાપે પણ ભાઈને જવા દીધો. બીજું સંકટ પણ ટળ્યું. ભાઈ હજુ થોડો જ આગળ વધ્યો હતો કે ઝાડીઓમાંથી એક ભયંકર વાઘ એની સામે આવ્યો. વાઘે ગર્જના કરીને કહ્યું કે મને ખૂબ ભૂખ લાગી છે, હું તારો કાળ છું અને હું તને ખાઈ જઈશ. ભાઈએ વાઘને પણ એ જ વિનંતી કરી કે હે વનરાજ, હું મારી બહેનથી મળીને તિલક કરાવીને પાછો આવું પછી મારો શિકાર કરી લેજો. વાઘ પણ તેની વાત માની ગયો અને તેને જવા દીધો. આખરે ભાઈ થાક્યો પાક્યો પોતાની બહેનના ઘરે પહોંચ્યો. તેણે બહારથી જ બૂમ પાડી, બેન, ઓ બેન, જો સાત કોસ દૂરથી તારો ભાઈ તિલક કરાવવા આવ્યો છે. એ સમયે બહેન ઘરની અંદર બેસીને સૂત કાંતી રહી હતી. એક જૂની માન્યતા એવી હતી કે જો કોઈ બહેનનો એક જ ભાઈ હોય અને તે સૂત કાંતી રહી હોય ત્યારે જો સૂત વચ્ચેથી તૂટી જાય તો તે અપશુકન મનાતું હતું.
એવું માનવામાં આવતું કે જ્યાં સુધી તે દોરો ફરીથી ન જોડાય ત્યાં સુધી બહેને બોલવું ન જોઈએ, નહીતર ભાઈ પર મોટું સંકટ આવે છે. જેવી ભાઈએ બૂમ પાડી, બહેનનું ધ્યાન ભટક્યું અને તેનો સૂત વચ્ચેથી તૂટી ગયો. ભાઈએ ફરીથી બૂમ પાડી, બેન, ક્યાં છે તું? પણ બહેન સૂત તૂટી જવાને કારણે જવાબ ન આપી શકી. આ જોઈને ભાઈને ખૂબ જ દુઃખ થયું. તેણે મનમાં વિચાર્યું કે હું ગરીબ છું એટલે કદાચ મારી બહેન મારી સાથે વાત નથી કરવા માંગતી. માં સાચું જ કહેતી હતી, મારે અહીં આવવું જ ન જોઈતું હતું. આવું વિચારીને દુઃખી મનથી ભાઈ પાછો જવા માટે ફર્યો. એટલામાં જ બહેનનો તૂટેલો સૂત ફરીથી જોડાઈ ગયો. સૂત જોડાતા જ બહેન ભાઈ ભાઈ એમ બૂમો પડતી ઘરની બહાર દોડી. તેણે ભાઈને રોક્યો અને ન બોલવાનું કારણ જણાવ્યું. ભાઈ બહેન પ્રેમથી મળ્યા. બહેન ખૂબ સ્નેહથી ભાઈને ઘરમાં લઈ આવી. બહેન ખુશ થઈને પોતાની પાડોશમાં રહેતી સહેલી પાસે ગઈ અને પૂછ્યું કે સહેલી, આજે મારો ભાઈ આવ્યો છે, જે મને જીવથી પણ વધારે વહાલો છે. જો ઘરે જીવથી પણ વધારે વહાલો મહેમાન આવે તો મારે શું કરવું જોઈએ? તેની સહેલી મજાકના સ્વભાવની હતી. તેણે મજાકમાં જ કહી દીધું કે અરે, એમાં શું, તું રસોડું તેલથી લીંપી નાખ અને ચોખાને ઘીમાં રાંધવા મૂક. ભોળી બહેન તેની સહેલીનો મજાક સમજી ન શકી. તેણે ઘરે આવીને તેલથી આખું રસોડું લીંપી નાખ્યું અને ચોખાને ઘીમાં રાંધવા મૂકી દીધા. થોડો સમય વીત્યો, પણ તેલથી લીંપેલું ભોંયતળિયું સુકાય જ નહીં અને ઘીમાં ચોખા ચડે જ નહીં. આ બાજુ ભાઈને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે કહ્યું, બહેન, ખૂબ ભૂખ લાગી છે, ખાવાનું લાવો. બહેને રડતા રડતા કહ્યું કે ભાઈ, શું કરું? આજે ન તો ભોંયતળિયું સુકાય છે, ન તો ચોખા ચડે છે. ભાઈએ આખી વાત જાણી ત્યારે તેને હસવું આવ્યું. તેણે કહ્યું, અરે મારી ભોળી બહેન, ક્યારે તેલથી લીંપેલું સુકાય અને ક્યારે ઘીમાં ચોખા ચડે? તું પાણીથી લીંપી નાખ અને પાણીમાં જ ચોખા રાંધ. બહેને તરત જ એવું જ કર્યું. ભોંયતળિયું પણ સુકાઈ ગયું અને ચોખા પણ રંધાઈ ગયા. પછી બહેને ઘી અને સાકર નાખીને ભાઈને પ્રેમથી ભોજન જમાડ્યું અને તેનું તિલક કર્યું.
ઘણા દિવસ વીતી ગયા. એક દિવસ ભાઈએ કહ્યું, બહેન, હવે હું ઘરે પાછો જઈશ. માં ઘરે એકલી છે. બીજે દિવસે સવારે બહેન વહેલી ઉઠી અને ભાઈ માટે રસ્તામાં ખાવા માટે ઘઉં દળીને લાડુ બનાવવા લાગી. તેને ખબર નહોતી કે રાત્રે ઘઉંના દાણામાં એક નાનો સાપ છુપાઈને બેસી ગયો હતો. જ્યારે બહેને ઘંટી ચલાવી ત્યારે ઘઉંની સાથે પેલો સાપ પણ અજાણતા જ દળાઈ ગયો. તેણે લાડુ બનાવ્યા, તેમાંથી થોડા લાડુ પોતાના બાળકો માટે રાખી દીધા અને બાકીના લાડુ ભાઈને બાંધી આપ્યા. ભાઈ બહેનને મળીને વિદાય થયો.
થોડા સમય પછી બહેનના બાળકો જાગ્યા અને મા પાસે ખાવાનું માંગ્યું. બહેને જે લાડુ રાખ્યા હતા તે બાળકોને ખાવા આપ્યા, પણ જેવો પહેલો લાડુ તોડ્યો, બહેન દંગ રહી ગઈ. બધા લાડુ અંદરથી લીલા રંગના થઈ ગયા હતા. તે દોડીને ઘંટી પાસે ગઈ અને જોયું, તેના હોશ ઉડી ગયા. ઘઉંની સાથે સાપ પણ દળાઈ ગયો હતો. બહેન સમજી ગઈ કે આ લાડુ ઝેરી છે. તે ચીસ પાડી ઉઠી, અરે રે, મારો ભાઈ! તેણે એ લાડુ ત્યાં જ ફેંકી દીધા અને પોતાના ભાઈને બચાવવા માટે પાછળ દોડી. રસ્તામાં એક ઝાડ નીચે ભાઈ આરામ કરવા બેઠો હતો અને લાડુ ખાવાની તૈયારી જ કરી રહ્યો હતો. બહેને દૂરથી જ બૂમ પાડી, ભાઈ, ઊભા રહો, લાડુ ખાશો નહીં. બહેને હાંફતા હાંફતા ભાઈને આખી વાત જણાવી. ભાઈના હાથમાંથી લાડુ નીચે પડી ગયા. બહેને ત્યાં જ ખાડો ખોદીને બધા લાડુ જમીનમાં દાટી દીધા. ભાઈએ કહ્યું, બહેન, ત્યાં આજે મને એકવાર તો મોતના મુખમાંથી બચાવી લીધો, પણ હું જ્યારે અહીં આવતો હતો ત્યારે રસ્તામાં નદી, સાપ અને વાઘને વચન આપીને આવ્યો છું કે પાછા ફરતી વખતે તેઓ મારો જીવ લઈ શકે છે. બહેન આ સાંભળીને ગભરાઈ ગઈ. એટલામાં તેને તરસ લાગી. ભાઈએ કહ્યું, તું અહીં બેસ, હું પાસેના તળાવમાંથી પાણી લઈ આવું છું. બહેને કહ્યું, ના ભાઈ, તમે થાકી ગયા છો, હું પોતે જઈને પાણી પી આવું છું. બહેન પાણી પીવા માટે તળાવ પાસે ગઈ તો તેણે જોયું કે કિનારે એક ઘરડી સ્ત્રી બેઠી છે. બહેને તેમને પ્રણામ કરીને પૂછ્યું, માં, તમે અહીં એકલા કેમ બેઠા છો? તે ઘરડી સ્ત્રીએ જવાબ આપ્યો, દીકરી, હું વિધાતા છું. હું અહીં એક બહેનના ભાઈની ભાગ્યની દોરી કાંતી રહી છું. બહેને પૂછ્યું, કેવો ભાઈ માં? વિધાતાએ કહ્યું, છે એક ભાઈ, જેના પ્રેમમાં તેની બહેને અજાણતા એક સાપની હત્યા કરી દીધી છે. ભલે તે અજાણતા થયું, પણ જીવની હત્યાનું પાપ તો લાગ્યું છે, એટલે હું તેની ભાગ્યની દોરી ઓછી કરી રહી છું. બહેન સમજી ગઈ કે આ તેના પોતાના ભાઈની જ વાત છે. તે વિધાતાના ચરણમાં પડી ગઈ અને રડવા લાગી. તેણે કહ્યું, હે માતા, એ કમનસીબ બહેન હું જ છું. મહેરબાની કરીને મારા ભાઈને બચાવવાનો કોઈ ઉપાય બતાવો. વિધાતાને દયા આવી. તેમણે કહ્યું, દીકરી, તારા ભાઈ પર સાત સંકટ આવવાના છે. જો તું એ બધા સંકટ ટાળી દઈશ તો તારો ભાઈ બચી જશે. આના માટે તારે એક અઘરું કામ કરવું પડશે. તારે તારા ભાઈના લગ્ન થાય ત્યાં સુધી તેને ખરાબ શબ્દો કહેવાનો છે અને તેની દરેક વાતનો વિરોધ કરવાનો છે, જેથી તું તેની સાથે રહીને દરેક સંકટને ટાળી શકે. બહેને તરત જ આ ઉપાય સ્વીકારી લીધો.
તે પાછી ભાઈ પાસે ગઈ અને કહ્યું, ભાઈ, હું તને માના ઘર સુધી મૂકવા આવીશ. પછી બહેન તરત જ પાછી ગઈ અને વાઘ માટે માંસ, સાપ માટે દૂધ અને નદી માટે એક સુંદર ચૂંદડી લઈ આવી. બંને ભાઈ બહેન આગળ ચાલ્યા. રસ્તામાં પહેલા વાઘ મળ્યો. જેવો તે ભાઈ પર હુમલો કરવા ગયો, બહેને તેની આગળ માંસનો ટુકડો નાખી દીધો. વાઘ માંસ ખાવામાં વ્યસ્ત થઈ ગયો અને બંને ત્યાંથી નીકળી ગયા. આગળ સાપ મળ્યો. જેવો તે ડંખ મારવા આવ્યો, બહેને તેની આગળ દૂધનો પ્યાલો મૂકી દીધો. સાપ દૂધ પીવામાં લાગી ગયો. છેલ્લે નદી આવી. જેવી તે ભાઈને ડૂબાડવા માટે આગળ વધી, બહેને નદીને સુંદર ચુંદડી ઓઢાડી. નદી ખુશ થઈ ગઈ અને બંનેને રસ્તો આપી દીધો. આખરે બંને ભાઈ બહેન ઘરે પહોંચ્યા. દીકરીને જોઈને માં ખુશ થઈ ગઈ, પણ બહેને ઘરે પહોંચતા જ વિધાતાના કહ્યા પ્રમાણે પોતાના ભાઈને ખરાબ શબ્દો કહેવાનું અને ઝઘડો કરવાનું શરૂ કરી દીધું. માને ખૂબ નવાઈ લાગી. તેણે દીકરાને કહ્યું, હું કહેતી હતી ને, આ કજિયાખોરને તો કેમ લઈ આવ્યો? ભાઈએ કહ્યું, માં, બહેન તો ત્યાં ખૂબ સારી રીતે રહેતી હતી, ખબર નહીં અહીં આવતા જ તેને શું થઈ ગયું. થોડા દિવસોમાં ભાઈ માટે લગ્નની વાત આવી.
સગાઈ માટે મહેમાનો મીઠાઈ લઈને આવ્યા. જેવી મીઠાઈ વહેંચવાનું શરૂ થયું, બહેન વચ્ચે આવીને બોલી કે આની મીઠાઈ કેમ વહેંચો છો? પહેલાં મારી મીઠાઈ વહેંચો. બધાએ તેને પાગલ સમજી, પણ વડીલોએ કહ્યું કે ભલે, આ ભાગ્યશાળી છે, એને પણ ભાઈની સાથે બેસાડી દો. જેવી સગાઈ શરૂ થઈ ત્યાં અચાનક આગ લાગી ગઈ. બહેન તો જાણતી જ હતી કે આ પહેલું સંકટ છે. તે તરત જ કૂદી અને આગ બુઝાવી દીધી. એક સંકટ ટળ્યું. બધાએ કહ્યું કે બહેન ઝઘડાળુ ભલે હોય, પણ છે ભાગ્યશાળી. હવે લગ્નના કાર્યક્રમો શરૂ થયા. બહેન એક ક્ષણ માટે પણ ભાઈથી અલગ ન થતી. જ્યારે ભાઈનો વરઘોડો નીકળવાની તૈયારી થઈ ત્યારે બહેન બોલી કે આનો વરઘોડો કેમ કાઢો છો? પહેલાં મારો વરઘોડો કાઢો અને આને આગળના દરવાજેથી નહીં, પાછળના દરવાજેથી લઈ જાઓ. બહેને જેવું આમ કહ્યું, તરત જ ઘરનો આગળનો મુખ્ય દરવાજો તૂટીને નીચે પડી ગયો. બધા સમજી ગયા કે બહેને ફરીથી ભાઈનો જીવ બચાવ્યો. જ્યારે ભાઈ ફેરા ફરવા બેઠો ત્યારે બહેન ફરી બોલી કે આની જગ્યાએ હું ફેરા ફરીશ. છેવટે જેમ તેમ કરીને લગ્ન પૂરા થયા. જ્યારે વરકન્યાની સુહાગરાત આવી ત્યારે બહેન જીદ પકડીને બેઠી કે આની નહીં, પહેલાં મારી સુહાગરાત મનાવો. બધા લોકોએ કહ્યું કે વચ્ચે પડદો લગાવીને આને પણ રૂમમાં સુવાડી દો.
રાત્રે જ્યારે ભાઈ અને ભાભી સૂઈ ગયા ત્યારે બહેન જાગતી બેઠી હતી. તેને ખબર હતી કે છેલ્લું સંકટ આવવાનું છે. અડધી રાત્રે ત્યાં એક ભયંકર સાપ આવ્યો. બહેન તૈયાર જ બેઠી હતી. તેણે તરત જ સાપને પકડીને એક ટોપલીમાં બંધ કરી દીધો. આખરે ભાઈ પરના સાતે સંકટ ટળી ગયા હતા. બહેન ચિંતા વગર થઈને ત્યાં જ સૂઈ ગઈ. સવારે જ્યારે માએ જોયું કે દીકરી હજુ સૂઈ રહી છે, તેણે વિચાર્યું કે આ ઉઠશે એ પહેલાં જ મહેમાનોને વિદાય કરી દઉં, નહીંતર આ ફરીથી ઝઘડો કરશે. જ્યારે બહેન ઉઠી ત્યારે ઘરમાં કોઈ ન હતું. તેણે માને પૂછ્યું કે માં, બધા મહેમાનો ક્યાં ગયા? માએ કહ્યું કે દીકરી, મેં બધાને વિદાય આપી દીધી. ત્યારે બહેન બોલી કે માં, બધા મહેમાનોને પાછા બોલાવો, હું ત્યારે જ વિદાય લઈશ. માએ બધા મહેમાનોને પાછા બોલાવ્યા ત્યારે બહેને બધાની સામે આખી વાત કહી સંભળાવી. તેણે કહ્યું કે માં, મારા ભાઈ પર સાતે સંકટ હતા. એ ટાળવા માટે જ મેં મારા પાળણે પુત્ર અને ચૂલે દૂધ છોડ્યું હતું અને પાગલ બનીને ઝઘડા કરતી હતી. આ સાંભળીને મા અને ભાઈની આંખમાં આંસુ આવી ગયા. બધાએ બહેનના ત્યાગ અને પ્રેમના ખૂબ વખાણ કર્યા. મા અને ભાઈએ ખૂબ જ ખુશીથી અને પ્રેમથી પહેલાં પોતાની દીકરીને વિદાય આપી અને પછી બીજા મહેમાનોને વિદાય કર્યા. એવું કહેવાય છે કે તે દિવસ પછી જ દર વર્ષે બહેનો પોતાના ભાઈની લાંબી ઉંમર અને રક્ષાની કામના માટે ભાઈબીજનો તહેવાર મનાવવા લાગી અને આ કથા સાંભળવા લાગી. આ કથા આપણને શીખવે છે કે ભાઈ અને બહેનના પ્રેમમાં અખંડ વિશ્વાસ છે. જ્યાં પ્રેમ હોય ત્યાં ભય, સંકટ અને જુદાઈ ટકતા નથી.
મિત્રો, આ અદ્ભુત અને ભાવુક કરી દેતી કથાઓ સાંભળ્યા પછી ચાલો હવે આપણે બે હજાર પચીસની આ શુભ ભાઈ બીજની સંપૂર્ણ પૂજા વિધિ, તેનો સાચો સમય, ખાસ નિયમો અને એ ચમત્કારિક ઉપાયો વિશે પણ જાણી લઈએ, જેની વાત આપણે વિડીયોની શરૂઆતમાં કરી હતી. સૌથી પહેલાં પૂજાની તૈયારી. આ દિવસે બહેનોએ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા જોઈએ. જો યમુનાજીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં જ પાણીમાં ગંગાજળના બે ચાર ટીપા નાખીને સ્નાન કરવું. ત્યારબાદ પૂજાની એક સુંદર થાળી સજાવવી. આ થાળીમાં તમારે કુમકુમ, અક્ષત એટલે કે આખા ચોખા, એક ઘીનો દીવો, ચંદન, સુસુગંધવાળા ફૂલ, એક સોપારી, ભાઈના હાથ પર બાંધવા માટે કલાવો એટલે કે નાડાછડી, ભાઈની મનપસંદ મીઠાઈ અને સૌથી મહત્વનું એક સૂકું નારિયેળનો ગોળો ચોક્કસ રાખવો.
હવે તિલક અને આરતીની વિધિ. બે હજાર પચીસમાં તિલક કરવાના શુભ મુહૂર્તમાં, એટલે કે બપોરે એક વાગીને તેર મિનિટથી ત્રણ વાગીને અઠ્ઠાવીસ મિનિટની વચ્ચે ભાઈને એક આસન કે બાજોઠ પર બેસાડવો. ખાસ ધ્યાન રાખવું કે તિલક કરતી વખતે ભાઈનું મુખ ઉત્તર દિશા અથવા ઉત્તર પશ્ચિમ દિશા તરફ અને બહેનનું મુખ પૂર્વ દિશા અથવા ઉત્તર પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. સૌથી પહેલાં બહેને ભગવાન શ્રી ગણેશનું ધ્યાન ધરીને ભાઈના કપાળ પર કુમકુમનું તિલક કરી તેના પર અક્ષત લગાવવા. ત્યારબાદ ભાઈના જમણા હાથના કાંડે કલાવો બાંધવો, ઘીનો દીવો પ્રગટાવી ભાઈની આરતી ઉતારવી અને પછી મીઠાઈ ખવડાવી તેનું મોઢું મીઠું કરાવવું. છેલ્લે થાળીમાં રાખેલો સૂકો નારિયેળનો ગોળો ભાઈને ભેટ સ્વરૂપે આપવો. ઘણી જગ્યાએ બહેનો ભાઈની હથેળી પર ચોખાનો ઘોળ લગાવી તેના પર સિંદૂર, ફૂલ અને સોપારી મૂકી હાથ પર થોડું પાણી છોડતી વખતે આ મંત્ર પણ બોલે છે: ગંગા પૂજે યમુના કો, યમી પૂજે યમરાજ કો, સુભદ્રા પૂજે કૃષ્ણ કો, ગંગા યમુના નીર બહે, મેરે ભાઈ કી આયુ બઢે. આ વિધિ પૂર્ણ થયા પછી ભાઈએ બહેનના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવા અને બહેનને પ્રેમપૂર્વક ભેટ આપવી. આ પછી ખાસ નિયમો. પણ મિત્રો, આ દિવસે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું પણ ખૂબ જરૂરી છે. સૌથી પહેલો અને મુખ્ય નિયમ એ છે કે બહેને પોતાના ભાઈનું તિલક કર્યા પહેલાં અન્ન કે જળ ખાવું કે પીવું નહીં, એટલે કે તિલક વિધિ પૂર્ણ થાય ત્યાં સુધી બહેને ઉપવાસ રાખવો. બીજું, આ દિવસે ઘરમાં ભૂલથી પણ લસણ, ડુંગળી, માંસ, મદિરા કે કોઈ પણ પ્રકારનું તામસિક ભોજન ન બનાવવું. ત્રીજું, તિલક કરતી વખતે ભાઈ કે બહેનમાંથી કોઈએ પણ કાળા રંગના વસ્ત્રો ન પહેરવા. અને ચોથું, આ પવિત્ર દિવસે ઘરમાં બિલકુલ ઝઘડો ન કરવો અને એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરવો. અને હવે સૌથી પવિત્ર ઉપાય. પહેલો ઉપાય છે અકાળ મૃત્યુથી રક્ષા માટે યમદીપક. ભાઈ બીજની સાંજે સૂરજ આથમે પછી બહેને યમરાજના નામે એક ચૌમુખી દીવો પ્રગટાવવો. આ દીવો સરસવના તેલથી પ્રગટાવવો અને તેને ઘરની બહાર મુખ્ય દરવાજાની જમણી બાજુએ રાખવો. ખાસ ધ્યાન રાખવું કે દીવાની વાટનું મુખ દક્ષિણ દિશા તરફ હોવું જોઈએ, કારણ કે દક્ષિણ દિશા યમરાજની દિશા માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આ એક દીવાથી ભાઈ પર આવનારો મોટામાં મોટો સંકટ પણ ટળી જાય છે. અને બીજો ઉપાય છે રિસાયેલા ભાઈને મનાવવા માટેનો પોટલી ઉપાય. જો કોઈ કારણસર ભાઈ બહેનના સંબંધોમાં બગાડ થયો હોય કે વાતચીત બંધ થઈ ગઈ હોય, તો બહેને આ અચૂક ઉપાય કરવો. એક લાલ રંગનું કપડું લેવું, તેમાં સવા કિલો જવ, એકવીસ ગ્રામ ચણાની દાળ, એકવીસ પતાસા, એકવીસ લીલી ઇલાયચી, એકવીસ સૂકી દ્રાક્ષ, એકવીસ ગ્રામ ખડી સાકર, પાંચ કપૂરની ગોટી અને અગિયાર રૂપિયાના સિક્કા મૂકવા. આ બધી વસ્તુઓની એક પોટલી બાંધવી. આ પોટલીને ભાઈના ફોટા પરથી અગિયાર વાર ઉલટી દિશામાં ફેરવવી. પોટલી ફેરવતી વખતે મનમાં ભાઈ બહેન વચ્ચેનું મન દુઃખ પૂરું થાય તેવી પ્રાર્થના કરવી અને બીજે દિવસે આ પોટલીને કોઈ શિવ મંદિરમાં જઈને મૂકી આવવી. ભોલેનાથની કૃપાથી થોડા જ દિવસોમાં તમારા સંબંધોમાં મીઠાશ પાછી આવી જશે. મિત્રો, આ હતી ભાઈ બીજની સંપૂર્ણ માહિતી, જે તમે સાંભળી રહ્યા હતા Vastu Mandir પર. અમને આશા છે કે આ માહિતી તમને ગમી હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને એક લાઇક જરૂર કરજો. તમારા બધા જ ભાઈ બહેનો અને મિત્ર પરિવાર સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેઓ પણ આ પવિત્ર દિવસનું મહત્વ અને સાચી વિધિ જાણી શકે. અને હા, કોમેન્ટ બોક્સમાં જય યમુના મહારાણી અથવા જય શ્રી કૃષ્ણ લખવાનું બિલકુલ ના ભૂલતા. જો તમે અમારી ચેનલ Vastu Mandir પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડીનું બટન અવશ્ય દબાવી દેજો, જેથી આવનારા બધા જ તહેવારોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. પ્રેમના આ પવિત્ર તહેવારે ચાલો આપણે પણ નક્કી કરીએ, ભાઈ બહેનના આ અખંડ સંબંધને હંમેશા નિસ્વાર્થ પ્રેમથી નિભાવીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય યમુના મહારાણી.